મનહર છંદમાં એક બીજી રચના. આ છંદ સાંભળતા સાંભળતા દરેક પંક્તિએ તમારું આશ્ચર્ય વધતું જશે એવું આ છંદમાં છે. નવાઈની વાત છે, નવાઈની વાત છે કે કોઈ દાડો બચુભાઈ પબ્લિક યુરિનલને વાપરતા નથી. નવાઈની વાત છે કે કોઈ દાડો બચુભાઈ પબ્લિક યુરિનલને વાપરતા નથી. કારમાંથી બહાર આવી કોઈ દાડો બચુભાઈ ઝાડની પાછળ કે ઝાડીમાં કરતા નથી. કારમાંથી બહાર આવી કોઈ દાડો બચુભાઈ ઝાડની પાછળ કે ઝાડીમાં કરતા નથી. નવાઈની વાત છે કે કોઈ દાડો બચુભાઈ, નવાઈની વાત છે કે કોઈ દાડો બચુભાઈ પોતાના ઘરની બાથરૂમમાં જતા નથી. નવાઈની વાત છે કે કોઈ દાડો બચુભાઈ પોતાના ઘરની બાથરૂમમાં જતા નથી. કારણ કે નાના ચાર મહિનાના બચુભાઈ ડાયપર વિના ક્યાંય પણ ફરતા નથી. કારણ કે નાના ચાર મહિનાના બચુભાઈ ડાયપર વિના ક્યાંય પણ ફરતા નથી. રામાએ ગાંધીને કહ્યું, રામાએ ગાંધીને કહ્યું, ખાંડમાં છે રેતી એનો વાંધો નથી પણ તારે પાછી લેવી પડશે. રામાએ ગાંધીને કહ્યું, ખાંડમાં છે રેતી એનો વાંધો નથી પણ તારે પાછી લેવી પડશે. કારણ કે ખાંડ સાથે રેત એટલી છે કે એ શેઠ અને શેઠાણી બેઉને માથે પડશે. કારણ કે ખાંડ સાથે રેત એટલી છે કે એ શેઠ અને શેઠાણી બેઉને માથે પડશે. શેઠાણીને ચા ભાવે છે ખૂબ જ ગળી, તેને ગ્લાસ દીઠ રેતનું પ્રમાણ ઘણું પડશે. શેઠાણીને ચા ભાવે છે ખૂબ જ ગળી, તેને ગ્લાસ દીઠ રેતનું પ્રમાણ ઘણું પડશે. શેઠ મારો બિલ્ડર છે, ભેળવે સિમેન્ટમાં તો. શેઠ મારો બિલ્ડર છે, ભેળવે સિમેન્ટમાં તો, તું જ કહે આટલી રેતથી શું વળશે? શેઠ મારો બિલ્ડર છે, ભેળવે સિમેન્ટમાં તો, તું જ કહે આટલી રેતથી શું વળશે? મનહર છંદમાં એક બીજી રચના. પોલીસે એકવાર મને પકડ્યો હતો, હું નિર્દોષ હતો અને પછી અકળાયો.
અને આ છંદ લખાઈ ગયો. પોલીસની પત્ની કહે, પોલીસની પત્ની કહે, પતિ મારો ઘરે પણ રોજબરોજનો વ્યવહાર છોડતો નથી. પોલીસની પત્ની કહે, પતિ મારો ઘરે પણ રોજબરોજનો વ્યવહાર છોડતો નથી. વધારાની આવકની અસર છે એવી એને, વધારાની આવકની અસર છે એવી એને, વહુમાં ને વાહનમાં ફેર પડતો નથી. વધારાની આવકની અસર છે એવી એને, વહુમાં ને વાહનમાં ફેર પડતો નથી. ગાડીઓના રંગો જેવી સાડીઓ હું પહેરું તો, ગાડીઓના રંગો જેવી સાડીઓ હું પહેરું તો, અકારણ મને પકડીને છોડતો નથી. ગાડીઓના રંગો જેવી સાડીઓ હું પહેરું તો, અકારણ મને પકડીને છોડતો નથી. કાળું પેન્ટ પીળું ટોપ, રિક્ષા જેવું, ટેક્સી જેવું. કાળું પેન્ટ પીળું ટોપ જ્યારે હું પહેરું ત્યારે, કાળું પેન્ટ પીળું ટોપ જ્યારે હું પહેરું ત્યારે, મારી સામે જોતો નથી, મને અડતો નથી. કાળું પેન્ટ પીળું ટોપ જ્યારે હું પહેરું ત્યારે, મારી સામે જોતો નથી, મને અડતો નથી.